નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં ધોરણ 8 સત્ર 2 એકમ 1 ધાર્મિક સામાજિક જાગૃતિ ભાગ નંબર 3માં દયાનંદ સરસ્વતી વિશે વાત કરીશું. સૌથી પહેલાં આ વિડીયોને લાઈક કરો, શેર કરો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરી શકો છો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વાત કરીએ દયાનંદ સરસ્વતીની. સૌથી પહેલાં જન્મની વાત કરીએ તો દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમને નાની વયે જ, એટલે કે નાનપણમાં જ, મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિન ઉપયોગિતા સમજાઈ. બિન ઉપયોગિતા એટલે કે ઉપયોગ વગર, જરૂર વગર. સત્યની શોધની વાત કરીએ તો દયાનંદ સરસ્વતીએ સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો. ગૃહત્યાગ એટલે કે ઘર છોડીને ચાલ્યા જવું. 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. 15 વર્ષ સુધી ભારતમાં તેઓ ફર્યા અને યોગનો અભ્યાસ કર્યો. સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. તમને પ્રશ્ન એવો પૂછાય કે દયાનંદ સરસ્વતીના ગુરુ કોણ? તો જવાબમાં આવશે સ્વામી વિરજાનંદજી. આગળ વાત કરી બોધની, તો સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિ વિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની પણ રચના કરી. આ પ્રશ્ન પૂછાય છે કે દયાનંદ સરસ્વતીએ કયા ગ્રંથની રચના કરી? તો જવાબમાં આવશે સત્યાર્થ પ્રકાશ. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળ લગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો. એકેશ્વરવાદ એટલે કે ઈશ્વર એક જ છે, એક જ ઈશ્વર. તેમણે જે બોધ આપતા તે હિન્દી ભાષામાં હતા, તેથી તેમના વિચારો લોકો સુધી પહોંચી શકતા.
સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના ઈસવીસન 1875માં કરી. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપી પ્રચાર થયો. તેના પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. શુદ્ધિ ચળવળની વાત કરીએ તો આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મ પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી, જેને કારણે પરધર્મે સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટેના દ્વાર પ્રથમવાર ખુલ્યા. આગળ વાત કરીએ તો દયાનંદ સરસ્વતીના અવસાન પછી, તો દયાનંદ સરસ્વતી મૃત્યુ પામ્યા પછી આ આર્ય સમાજ જે છે તેમની પ્રવૃત્તિઓ ચાલુ જ રહી. લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિ ચાલી રાખી, એટલે કે આર્ય સમાજની. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902માં હરિદ્વાર પાસે કાંગડી ગુરુકુળ સ્થાપ્યું. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવી, જેમાં શિસ્ત, શ્રમ અને સંયમ અને ચારિત્ર્યના પાઠોનું શિક્ષણ આપવામાં આવે છે. આજે આપણે એટલી વાત કરીએ. હવેના પછીના વિડીયોમાં આપણે રામકૃષ્ણ પરમહંસ વિશે વાત કરીશું.